અહીંયા નારદજીએ કીધું છે કે મનને શાંતિ ન મળે એવી જગ્યાઓ જોઈએ, ક્યાં જ્યાં જઈએ ત્યાં ન તો સત્ય, ન તપ, ન પવિત્રતા, ન વ્રત, કાંઈ નહીં. અને નથી ને ભગવાન. ખાલી વાતું થાય અત્યારે કે સાચું બોલે, પણ કેટલા બોલે? મારી મને ખબર, તમારી તમને. હા, શા માટે? હા, એ તો સીધી વસ્તુ છે ને, મેરે મન કી મેં જાનું, તુમરે મન કી રામ. મંદિરમાં તો ગળદી બહુ બહુ જ હોય, પણ ભગત કેટલા એ તો ભગવાનને ખબર હોય. હા, બાકી તિલક તો આખી ગામે કર્યું હોય, પણ એમાં સાચો વૈષ્ણવ કોણ એ તો મારો ઠાકોરજી જાણે સાચું કોણ. હા, ધોતી તો અડધી દુનિયા પહેરે, પણ ધોતીને લાયક કેટલા એ મારો રામ જાણે. મારા ભગવાન. ફોટા તો બધાના હારા આવે છે, પણ કેરેક્ટર કેવા છે એ તો જેના હોય એને ખબર હોય. અને એટલા માટે ભગવાન મનને જ્યારે આત્મસુખની વાત આવે ત્યારે હું સમજાવું, હું એવું માનું કે અંતઃકરણની અંદર આ બધી વાતો યાદ, સત્ય બોલવું જોઈએ કે નહીં? હલો, બોલવું જોઈએ કે નહીં? પણ નથી બોલાતું ને. તપ કરવું જોઈએ ને? હા, કરો છો ને બધા તપ? એકાદશી રહ્યો છો, અગિયારસ રહીએ છીએ, અવનવા બીજા ત્રીજા વ્રત પૂજન બધું કરીએ છીએ. પણ એ બધું કરીએ છીએ, પણ કેવું કરીએ છીએ? સગવડતાવાળું, અનુકૂળતાવાળું. ભગવાન વ્રત, જપ, તપ, પવિત્રતા આ બધી વસ્તુ એવી છે ત્યાં ભગવાન માધ્યમ, ભગવાન મુખ્ય છે. હા, અગિયારસ રહેવી એટલે ખાલી કંઈ ભૂખ્યું રહેવું એવું એને કંઈ મેનુ ચેન્જ થઈ જાય એને અગિયારસ ન કહેવાય. હા, રોટલી ખાતા હતા એમાં થેપલા મીડા ખાવા, ફરાળી વઘારેલું ખાતા હતા એની જગ્યાએ બાફેલા બટેટા મીડા ખાવા. હા, પાપડ ખાતા હતા એમાં બટેટાને વેફર શરૂ કરી, સાસ હતી ત્યાં દહીં શરૂ કર્યું. હા, બીજું ત્રીજું સલાડ ખાતા હતા ત્યાં સિંગદાણા શરૂ કર્યા. તો કઈ મેનુ ચેન્જ થઈ જાય એને અગિયારસ કહેવાય? અગિયારસ કોને કહેવાય? જેથી બે માળા વધારે થાય તે દી અગિયારસ કહેવાય. જે દિવસે ભગવાનના પાંચ નામ વધારે લેવાય એ અગિયારસ કહેવાય. અગિયારસ એ ક્યારેય નથી મારા ભગવાન. આ તો મેનુ ચેન્જ થઈ જાય કે અમે અગિયારસ રહ્યા છે. આ અગિયારસ નથી. અગિયારસ તો એ કહેવાય જેથી રીહ ન ચડે, જેથી ક્રોધ ન આવે, જેથી લોભ ન થાય, જેથી ભગવાનનું ભજન કરવાનું મન થાય, કોઈની ઉપર તમને કંઈ અભાવ અને કુભાવ ન જાગે. અને એટલા માટે એકાદશીનું વ્રત, ઉપવાસ, જપ, તપ, તીર્થ આ બધું શું છે મારા ભગવાન? એ જ છે જે તમને મને ભગવાન સુધી લઈ જાય. ખેર અહીંયા ભગવાન નારદજીએ કીધું છે, સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયાદાનમ ન વિદ્યતે ઉદંભવિણો જીવ. આમ કરતા કરતા હું વૃંદાવનમાંથી નીકળ્યો. એ વૃંદાવનમાંથી જ્યારે નીકળ્યો ત્યારે વૃંદાવનની અંદરથી પાસ થતો હતો, ત્યાં એક સ્ત્રી સૂતી હતી, બેઠી હતી, જવાન યુવતી જવાન છે, અને બાજુમાં બે ગૌઢા પુરુષ સૂતા છે. હવે આ જોડી કેમ ગણવી? હા, જો મા દીકરા હોય તો મા ગૌઢી, દીકરા યુવાન હોય.
પતિ પત્ની હોય તો બે સેમ ઉંમરના હોવા જોઈએ, પણ ન તો આવું છે ન તો. ત્યારે હું ત્યાંથી પાસ થયો ને એ સ્ત્રીએ મને સાદ કર્યો છે. શું કીધું છે? ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશયા દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહર પરમ સર્વથા સર્વથા હર પરમ. અમુકના દર્શન, અમુકના બાળક ગમે એટલું ડરી ગયેલું હોય, ભગવાન માં જ્યારે મૂકીને ગઈ હોય બાળક ગભરાતું હોય, હા, પછી અમુક દેખાવા ન દે, પણ માને ભાળી ગઈ પછી એની પાસે ન જાય, પણ નિર્ભય બની જાય કે મારી માં આવી ગઈ છે. હા, વરસાદની વીજળીનો ચમકારો થાય, 10 વર્ષની દીકરી પપ્પા પપ્પા કહીને ફોન ન કરે, પણ એના મનમાં સતત ઝંખના હોય કે મારા પપ્પા કામે ગયા છે, આગળ આવશે, પણ એને પપ્પાને જોવે ને એટલે નિરાશ થઈ જાય. પછી પપ્પા આવી ગયા ઘરે, પછી લેશન કરવા આવી જાય, પણ વીજળીનો ચમકારો થઈને કડાકા ને ભડાકા થાય ને ચારે બાજુ વરસાદ વરે એટલે ઘડીકે ને ઘડીકે બારીએ ડોકું કાઢે, પપ્પા આવ્યા, પપ્પા આવ્યા આવ્યા, જોવે પોતાનો ભય પણ દૂર દૂર થઈ જાય અને પપ્પા પ્રત્યેનો પ્રેમ પણ સાબિત થઈ જાય. આ શું છે મારા ભગવાન? કારણ કે જાને ઉબીનું હોય ન પરતીતિ બીનું પરતીતિ.
હોય ન પ્રીતિ.
આ બધા સંબંધોની ક્યારે ખબર પડે? જ્યારે આપણી એ સંબંધોમાંથી પાસ થઈએ. બાપુજી બહુ ટક ટક કરતા હોય એટલે દીકરો એમ કે તમે બંધ થાવ, તમને શું ખબર પડે, હવે તમારો જમાનો ગયો. એટલે બાપુજી બંધ થઈ જાય. પણ બાપુજી કહેતા તે સાચું હતું કેદી સમજાય? જેથી એનો છોકરો એમ કે પપ્પા, તઈ ખબર પડે કે ઓલા મારા બાપુજી કહેતા તે સાચું હતું. હા, માં બહુ ક્યારેક ટક ટક કરતી હોય તો આ વહુને એમ થાય કે અમારે હાહુ ટક ટક કરે, પણ એ જ્યારે માં બને ને ત્યારે એને ખબર પડે કે પેલી ટક ટક કરતી હતી સાચી વાત હતી. એ કારણ કે એમાંથી નીકળવું પડે, કારણ કે અનુભવ વિના ક્યારેય મજા આવતી, કારણ કે કેરી બોલીએ મજા ન આવે, એને પીવી પડે, એને ખાવી પડે, એનો રસ લ્યો તો અનુભવ થાય. એટલા માટે તો જાને ઊભીનું ન હોય પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં.
અને એટલા માટે નજીક ગયા, દર્શન માત્રથી તમારા દર્શન. જેની પાસે કામ કઢાવવું એના વખાણ કરવા પડે મારા ભગવાન. અને એટલે નારદજીના વખાણ કર્યા, તમારા દર્શન કરવી તો બેડો પાર થઈ જાય. અને અહીં તમે નીકળ્યા, ઉભા રહ્યો, જાજીવાર નહીં, મારી ચિંતાનો નાશ કરતા જાઓ. શું ચિંતા છે? કીધું આ કળયુગ છે ને, એના કારણે મારા છોકરાઓ ગૌઢા થઈ ગયા છે. મારું નામ ભક્તિ છે, આ જ્ઞાન છે, આ વૈરાગ્ય છે. કળયુગમાં ભક્તિ યુવાન છે, જ્ઞાન અને વૈરાગ્ય ગૌઢા છે. હા છે ને, ભક્તિ કાંઈ ઓછી છે? જ્યાં જાઓ ત્યાં આવડા આવડા, આનથી મોટા મોટા, નાનથી નાના ડોમ જ છે નકરા. ગમે ત્યાં મંડપમાં જાઓ, દ્વારિકાનો નાથ મારો રાજા, આ જ હાલે હમણાં ઉનાળામાં. પણ એ સ્માઇલ છે ને પછી ઘરે જઈને ત્યાં નથી રહેતી, એટલે કથા ઉગતી નથી. હા, ડોમ તો આખો આમ આમ હિલોળે ચીડ્યો હોય જ્યારે ભગવાનની કથામાં ધૂન આવે ત્યારે, પણ ઘરે જાય ને એટલે પાછું એ ચંદ્રમુખી હતી એ જ્વાલામુખી થઈ જાય, એટલે પ્રોબ્લેમ ક્રિએટ થાય. હા, હું તો ઘણી વખત કહું કે આટલી બધી કથાઓ કરો, આટલી બધી સત્સંગ થાય, આટલી બધી લોકો, આટલી બધી મોટી સંખ્યામાં તમને કથામાં મજા આવે એટલા માટે તમે બધા બેઠા હો, તો પછી આ ઝઘડાઓ કોની ઘરે થાય છે? આ કજિયા કોની ઘરે થાય? મા બાપની વાતો કરતા હોય ત્યારે 5000 માણસ બેઠું હોય તો હિબકે ચડી જાય, બધા રોવા મળે. હા, તો આ વૃદ્ધાશ્રમમાં છે એ કોના છે? એ કોકના છે જ ને. તો ભગવાન જે સાંભળીએ છીએ અનુસરણમાં આવે, સાંભળેલી વાતને જો તમે તમારા જીવનમાં ઉતારો, આચરણમાં લાવો તો કથા, નહીં તો આ વ્યથા, નહીં તો આ થાક લાગે મારા ભગવાન. અને એટલા માટે આ સાંભળો. એટલે હું તો તમને પાક્કું કહું ભગવાન, આ તમારા કોઈ મનમાં જે કંઈ હોય, મેં તો પહેલે દિવસે પહેલી વખત, હું તો એ રસ્તાનો એ રસ્તે હાલવાવાળો માણસ જ નથી, એટલે મેં તો પહેલે જ વખતે કહી દીધું હતું, હા, કે આ નડતરનો પ્રશ્ન નથી, આ સુખની નિશાની છે કે તમને ભાગવત કરવાનો સંકલ્પ થયો છે. આ તમારી ઘેરે કંઈ નડતર હોય તો કથાઓ થાય? તમને કાંઈ મનમાં હોય તો મારા ભગવાન તમારું તમને મુબારક, બાકી મને પાકો ભરોસો છે કે જેને કાંઈ નડતું હોય, જેને કાંઈ પેલું બીજું હોય, એના ઘરે પોથી ન હોય. આ દ્વારિકાધીશ છે ભગવાન.